અને હું તમને જે સરપ્રાઈઝ નહોતો કહેતો એ સરપ્રાઈઝ ઊભા રહ્યો, તમને બતાવો. આમ જોવો છે મિત્રો, પાણકા કેટલા છે અને કેવડા મોટા છે, ભાંગવામાં થાકી જજો તો એટલા પાણકો હોય ને બહુ એટલે બહુ આમ ટાઈટ આવી ગયો જો, આવડો ભાંગતો જ નથી યાર. ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં. અને અત્યારે વાગી ગયા સવારના કંઈક સાડા આઠ જેવું થયું હોય ને, નાસ્તો કરવાનો બાકી તો હલો નાસ્તો કરી લે. બીજું હું અને ઘણા સમય થોડા દિવસ પછી આપણે પાછો વ્લોગ નાસ્તો કરી લીધો ને હું તમને ઓલા આગલા વ્લોગમાં સરપ્રાઈઝ સરપ્રાઈઝ નહોતો, એ જ સરપ્રાઈઝ છે ને તમને આજના વ્લોગમાં જોવા મળશે. તો હે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો સરપ્રાઈઝ તમને આજના વ્લોગમાં જોવા મળી જાય. બીજું શું હોય, તો નાસ્તો કરી લીધો હોય તો હવે એને થોડીક વારમાં વાડીએ જવાનું, કામ બામ પતી જાય એટલે થઈ ગયો. તો હાલો હવે વાડી બાજુ નીકળી.
ગાડી સ્ટાર્ટ કર.
વાડી હજી પૂગ્યા તો નથી, મેં તમને રસ્તો બતાવું. જો મારા રસ્તો છે ને, આમ જો એકવાર ખાલી આમ રસ્તો જો અહીંથી આમ. એટલે મેં મમ્મીને કીધું, મેં કીધું એને તું ઉતરી જા, ખોટા રોદા બોદા લાગે. એટલે એ ઉતરીને વહેલી જાય ને આપણે ગાડીયામાં જવા દે. રસ્તો ખાલી આમ જો, અહીંથી આમ ઢાળ છે, પછી ત્યાંથી આમ અધેર ચડવાનું. તો કાંઈ નહીં, હાલો જવા દે. આવો વાડીએ પહોંચ પૂગી ગયો અને હું તમને જે સરપ્રાઈઝ નહોતો કહેતો એ સરપ્રાઈઝ ઊભા રહ્યો, તમને બતાવો. જો kuvo ગાળવાનું કામ હાલે, kuvo ગાળવાનું. એટલે એને સરપ્રાઈઝ રાખ્યું હતું, કેમ કે આપણા માટે તો એ સરપ્રાઈઝ જ કહેવાય. મિત્રો એટલો kuvo જેવો થયો હોય, પચીસ ફૂટ જેવો થઈ ગયો હોય અને વીવડો થઈ ગયો હોય અને હવે પાણકો આવી ગયો હોય કારો હવે જો. અને આ તમને જે કડ દેખાય ને એવડી છે ને અહીંયા વાડી બાંધવાની છે, એટલે દસ ફૂટ થઈ એટલો kuvo ગરાણો હોય ને. અત્યારે હે ને મારે બીજું કામ કરવાનું છે, ગાર નાખ્યો હોય ને એ ધૂળ ફોરવાની અને પાણકાને એવું ભાંગવાનું છે આવડો. અને અત્યારે ઓલો કારો પાણો નીકળી ગયો અને વીસ ફૂટ સુધી જે ગાર નીકળ્યો હતો ને ખેતરમાં પાથરી દીધો હોય. અત્યારે હે ને બધું પાણકાને એવું ભાંગવાનું, મને એ કંઈ ફાવે નહીં, એટલે આપણે લીધો હોય પાવડો અને આપણે ખાલી ધૂળ ફોરવાનું કામ કરવાનું હોય. મારા પપ્પાની હે ને એ પાણકા ભાંગે. બાકી સરખીને એવું જો અહીંયા ગોઠવેલું છે, જો અહીંયા મશીન ને બધું, અને રહેવાનું આમ વડલે. હાલ આપણે કામ ચાલુ કરી દઈએ, બીજું શું.
થોડીક વાર પાવડો આવ્યો ને તો થાકી ગયો. જો પાણી પીવા આવી ગયો, પાણી બાણી પી લઈ. કેમ કે આમાં છે ને પાણકાને એવું બધું ભેગું છે ને એટલે એને વાંધો પડે. પાણકાને એવું બધું ને ધૂળ ભેગું આવે એટલે આમાં ઉપાડવામાં ખેંચવામાં એને વાંધો આવે. કેમ કે આમ જેમ ખેંચીને તો પાણકાને ધૂળને બે ભેગું આવે. એટલે આમ તો ખાલી ધૂળ તો લેવાની જ હોય પણ પાણકા ભેગા આવે એટલે એને બર વાર થોડુંક કામ છે. અને બાકી kuvo જે ગરાય છે ને એ આપણા માટે એને ખુશીની વાત છે. કેમ કે જો સોમાં ખાલી એક કપા હોય ખેતરમાં, અને બાકી અત્યારે હાવ ખાલી હોય ખેતર, તો અત્યારે ખાલી પાણી બાણી હોય ને તો આપણે શિયાળામાં ઉનાળામાં કંઈક આમ વાવી શકીએ. એટલે kuvo આપણો થાય છે આપણા માટે ખુશીની વાત છે, કેમ કે આપણે ખેડૂત છે એટલે ખુશીની વાત છે. અને બાકી ઓલા ભાઈ સોડા લઈએ ભાઈ, જો સોડા પીવે અને બાકી જો એટલો ગરાણો હોય kuvo, પચીસ ફૂટ જેવો ગરાણો હોય ને વીવડો થઈ ગયો છે, એટલે કંઈ વાંધો છે નહીં. તો અને આપણે આ ધૂળને એવું બધું છે ને આમ નોખું કરવાનું, ફોરવાનું, એટલે આપણે એ કામ છે. અને મેં તમને નથી કીધું કે સરપ્રાઈઝ છે, એ આ જ સરપ્રાઈઝ હતું, બીજું કંઈ સરપ્રાઈઝ છે નહીં. લીધું ને હવે પાછા હાલો કામે સડી જાય, બીજું શું આપણું કામ હતું એ. પાછો અહીંયા આવી ગયો, હવે પાણી જાય પાણકા ભાંગે અને હવે આપણે ભાંગવાનું ચાલુ કરી. ઘણ છે બાબા? હે
Just tell me that I can. Please say anything negative, cause I just wanna hear it out your mouth, yeah. Give me fuel, it's a tool that I use to go ahead and run my fucking mouth, yeah. I take shots, I take loss, I make shots, I miss lots. That's how you get big box.
આમ જોવો છે ને મિત્રો, પાણકા કેટલા છે અને કેવડા મોટા છે, ભાંગવામાં થાકી જજો તો એટલા ભંગાણા આમાં મય ભાંગે. ઠાકડો લાગે કે ન લાગે? હા પપ્પા જો થાકી ગયા ને પાણી પીવા વી ગયા ઓલી બાજુ, આમ સનેડો ને એવું પડ્યું છે અહીંયા. ને હું ઘડીક પાણકા ભાંગું, ઘડીક પાવડો હાંકું, જી મજા આવે એ. તો મને જાજો તો પાવડો છે ને હાંકવો જ ગમે, કેમ કે પાણકાની પાછી ન ભાંગે એમ. ઓમ બર વાળું કામ છે એટલે ન મજા આવે એટલું બધું નહીં. બાકી મિત્રો જો આવી રીતના ગોઠવેલું છે સરખીને એવું, ના સાઈડમાં મશીનને ગોઠવે અને ગારનો ઢગલો થઈ ગયો. હવે દસ વાગી ગયા ને હાલો હવે ઘર બાજુ નીકળી. ઘરે આવી ગયો ને હવે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, તો હવે એને ઘડીક વાર મોબાઈલમાં ચાર્જિંગ થવા દે. મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું અને થાણા ઘરે ગયા હતા જો ધજા લેવા, કેમ કે વીવડો થઈ ગયો એટલે ગારનો ઢગલો હોય એ રિવાજ છે કે ગારનો ઢગલો હોય ને વીવડો થઈ જાય એટલે એમાં ધજા ખોડવી પડે, ધજા લઈએ એવા. મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે પછી કંઈ બ્લોગ ન બન્યો એટલે ઘરે હે ને ફોન પીડ્યો હતો. જમવાનું થઈ ગયું તો હાલો જમી લઈને. આજ છે શું છે ખાવામાં?
ભાજી બનાવી. તો હાલો, ખાલી નવરો બેઠો ને તો આ કામ ખોપી દીધું, ડુંગળી સુધારવાનું, કેમ કે મારે જ ખાવી એટલે સુધારી તો જોહે.
चल झूठा।
જમી લીધું ને હવે હુઈ જાય. હવે એને બપોર પછી ત્રણ કા સાડા ત્રણ, એટલે એમ તો મોડું હજી વાડીએ જવાની છે, તો ઘડીક વાર આરામ કરી લઈ, હુઈ જાય અને પછી મળું તમને. અમે બહુ પછી વાડીએ જવાનું જ છે આપણે. થઈ ગયો ને અત્યારે વાગી ગયા બપોર પછીના પાંચ ને અત્યારે જવાનું છે વાડીએ. તમે વિચારતા હતા એટલું બધું મોડું પાંચ થઈ ગયા. તડકો કેવો હોય, છાંયો હોય, આમ ટાઢો પર થાય એટલે મજા કામ કરવાનું.
हम मालूम है तेरे बाप को मत सिखा। चल।
તો હાલો હવે જાય વાડીએ.
चल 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 चल।
મારે મારા મમ્મી બેને ગાડીમાં જવાનું, પપ્પા તો સનેડો લઈને વીએ ગયા, કેમ કે સનેડામાં ઓલું પાણીનો કેરબો ભર્યો હોય એટલે હમાઈને ગાડી લઈને જવાનું. વાડીએ પૂગી ગયા. ત્યાં જો kuvo ગાળવાનું કામ એ છે ને બંધ કર્યું, કે તડકો બહુ છે એટલે તડકો તો લાગે, તડકો હોય ને એટલે એ બધા બેઠા છે. ને આપણે ઓલું ફોરવાનું કામ છે એ પાણી બાણી પી લઈને પછી ચાલુ કરી. મારું કામ ચાલુ કરી દીધું હોય અને kuvo ગાળવાનું કામ ચાલુ થઈ ગયું. જો સરખી ચાલુ થઈ ગઈ છે. અત્યારે જો ટ્રેક્ટર આવી ગયું છે, કપરેશનનું ઓલું શું કહેવાય ધાર કરવાનું, એટલે ઓલું નો અંદર મશીન ઉતારે પછી શેડા દેવાનો હોલ કરીને મશીન આવી ગયું છે ધાર કરવાનું. છોકરો બાકી નાનો છે, મારા કરતાં નાનો, તો ટ્રેક્ટર આવડે, મને નથી આવડતું. આપણી પાસે ટ્રેક્ટર તો કંઈ છે નહીં, તો આપણે આવડી જાય હવે.
बात तो सही है। <laughs>
ધાર કરવાનું ચાલુ કરી દીધું ને કપરેશને જો ચાલુ જ છે, તમને અવાજ આવતો હોય છે. પાણકો હોય ને બહુ એટલે બહુ આમ ટાઈટ આવી ગયો જો, આવડો ભાંગતો જ નથી યાર. તોય પણ આપણે કોશિશ કરીશું, હિંમત નહીં હારી તોય આપણે.
शाबाश बेटा।
મિત્રો આવી રીતના જોવો દાર થાય, તમે તો કોઈ દી જોયું નહીં હોય.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે સાંજના પોણા સાત ને હવે ઘર બાજુ નીકળી, કેમ કે દાર પડે ને એમાં જોવું, પણ હવે પછી મમ્મીને જવું ઘરે, નકર રાંધવાનું મોડું થઈ જાય. બધા કઈ રોકાવા નથી દેતા મારા પપ્પા, કાંઈ ને હવે ઘર બાજુ નીકળી, બીજું હું. ઘરે આવી ગયો ને અત્યારે વાગી ગયા હે સાતક જેવું થઈ ગયું ને. ને દાર તો કાંઈ ફોડાઈ કઈ બતાવ્યું નહીં તમને, પણ હવે કાલના બ્લોગમાં ને બતાવે. પછી ઘરે આવવામાં પછી મોડું થાય, પછી હાથ પોણા હાથ તો થઈ ગયા હતા પછી, કેમ કે મારી મમ્મીને રાંધવું હોય એટલે ઘરે વી આવ્યા હતા. અને અત્યારે આપણે ઘરે આવી ગયા તો હવે ક્યાંક બહાર જાય, નકર તો પછી મજા ન આવે, કેમ કે થોડીક વાર મિત્રો સાથે તો જવું પડે. તો હાલો હવે જાય બહાર, બીજું હું. બહાર આવી ગયા સાહિલભાઈ, બાપુ અને આમ ત્રણેય બેઠા છે, બીજું તો કોઈ છે નહીં, પણ એક ભાઈ છે બતાવવા ના પાડે એટલે આપણે ન ખોટો પરાયને તો કઈ બતાવે નહીં. ના ના નથી લેવો તને. તો જમવાનું થઈ ગયું તો હાલો આપણે જમીએ. ને આ ભાઈ જમી લીધું, સમીરભાઈ જમી લીધું.
હા હો.
તો આપણે જમતા હોય, બીજું શું હોય. સાંજે પાછું આવો કે નહીં આવી બેહો?
આવી આવી.
કાંઈ નહીં, આપણે જમતા આવી. તો ઘરે આવી ગયો અને હવે જમવાનું થઈ ગયું તો જમી લે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય શ્રી રામ.